टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ગોલ્ડ સ્મગલિંગ વિશે વાત કરીશું. કન્નડ અભિનેત્રી રાન્યા રાવના કારણે અત્યારે એના વિશે ખૂબ ચર્ચા થઈ રહી છે, એટલે અમે તમારી સમક્ષ ગોલ્ડ સ્મગલિંગની આખી કહાની રજૂ કરીશું, જેમાં હાજી મસ્તાનથી લઈને દાઉદ ઇબ્રાહિમ જેવા પાત્રો સામેલ છે. એટલું જ નહીં, ચીનની લુચ્ચાઈ પણ આમાં સામેલ છે. ગોલ્ડ સ્મગલિંગ સિવાય આજે અમે તમારા માટે એક ખાસ નિયમ વિશે પણ વાત કરીશું. આ નિયમના કારણે હાઈવે પર તમારે હવે સીધા દૂર રહેવું પડશે. અત્યારે સોનાની ચમક વધી રહી છે. આમ પણ સદીઓથી સામાન્ય લોકોથી લઈને ગોલ્ડ સ્મગલર સુધી તમામ લોકો આ ચમકથી અંજાઈ જાય છે. અત્યારે ભારતમાં બે કારણસર સોનાની ખૂબ ચર્ચા થઈ રહી છે. એક તો એની કિંમતો સતત વધી રહી છે, બીજું કારણ રાન્યા રાવ અભિનેત્રી છે. રાન્યા આમ તો કન્નડ અભિનેત્રી છે. તે કર્ણાટક સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના ડીજીપી કે રામચંદ્ર રાવની સાવકી દીકરી પણ છે. ફિલ્મોમાં તેણે અનેક ભૂમિકા ભજવી છે. જો કે રિયલ લાઈફમાં તે વિલનની ભૂમિકા જોવા મળી છે. રાન્યાની આ ભૂમિકા સ્વાભાવિક રીતે કોઈ પણ વ્યક્તિને નહીં ગમી હોય. સોમવારે રાત્રે બેંગ્લોરના ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી હતી. ડિરેક્ટરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સને તેના વિશે એક ખાનગી બાતમી મળી ચૂકી હતી. રાન્યા ગોલ્ડ સ્મગલિંગના રેકેટમાં સામેલ હોવાની બાતમી મળી હતી. તે એરપોર્ટ પર જેવી લેન્ડ થઈ કે તરત જ તેને કસ્ટડીમાં લેવામાં આવી. રાન્યા પાસેથી ચૌદ પોઈન્ટ આઠ કિલો સોનું મળ્યું આવ્યું. આ સોનાની કિંમત સત્તર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા થાય. આટલા મોટા પ્રમાણમાં સોનું પકડાયું છે તો સ્વાભાવિક રીતે તેની સાથે બીજા અનેક લોકો અને પાત્રો જોડાયા જ હોય. તપાસમાં ઘણું બહાર આવશે. જો કે અત્યારે જે માહિતી બહાર આવી છે એની અમે વાત કરીશું. થોડાક મહિના પહેલા જતીન હુક્કેરી નામના એક આર્કિટેક્ટની સાથે તેના લગ્ન થયા હતા.
રાન્યા માત્ર પંદર દિવસમાં ચાર વખત તેના પતિની સાથે દુબઈ ગઈ હતી, એટલે ડીઆરઆઈના અધિકારીઓને શંકા ગઈ કે કંઈક તો ગરબડ છે. રાન્યા કે તેનો પતિનો દુબઈમાં કોઈ બિઝનેસ હોય કે ત્યાં કોઈના ફેમિલી મેમ્બર્સને ત્યાં રહેતા હોય તો પણ સમજી શકાય, જોકે એવું કાંઈ પણ નહોતું. એટલે જ તો અધિકારીઓને શંકા ગઈ. આ અધિકારીઓ તેના પર નજર રાખવા લાગ્યા હતા. એ પછી તો રાન્યાની આખી કુંડળી સામે આવી ગઈ. છેલ્લા એક વર્ષમાં તે લગભગ ત્રીસ વખત દુબઈ ગઈ અને દરેક વખતે તે અનેક કિલો સોનું પોતાની સાથે લાવતી હતી. તેને દુબઈથી સ્મગલિંગનું સોનું ભારતમાં લાવવાના રૂપિયા આપવામાં આવતા હતા. એક કિલો સોનું લાવવાના એક લાખ રૂપિયા આપવામાં આવતા હતા. આ રીતે તે દુબઈની એક ટ્રીપથી બારથી તેર લાખ રૂપિયા કમાતી હતી. તે તેના જેકેટ અને બેલ્ટમાં સોનું છુપાવતી હતી. એરપોર્ટ પર આટલી વખત તે કેવી રીતે સોનું લઈને આવી એ પણ એક સવાલ છે, કેમ કે એરપોર્ટ પર મેટલ ડિટેક્ટર હોય છે. કદાચ તેના સાવકા પિતા ડીજીપી હોવાનો તેણે ગેરફાયદો ઉઠાવ્યો હોઈ શકે છે. હજી તો આ કેસમાં તપાસ થશે એટલે ઘણા બધા નામ ખુલશે. ગોલ્ડ સ્મગલિંગના પ્રયાસમાં અત્યાર સુધીમાં અનેક લોકો પકડાયા છે. સવાલ એ છે કે અનેક લોકોને શા માટે આવા રિસ્કની સાથે ઇશ્ક થઈ ગયું? અમારી આજની આ રજૂઆત માત્ર રાન્યા વિશે નથી, સોનાની તસ્કરીની આખી વાત છે. છેલ્લા સાતથી આઠ વર્ષમાં મોટાપાયે એરપોર્ટ પરથી સ્મગલિંગ કરવામાં આવેલું સોનું પકડાયું છે. લોકો ખૂબ જ રિસ્ક ઉઠાવી રહ્યા છે. વળી રિસ્ક પણ કેવું, જેલમાં જવાનું અને સમાજમાં નામ ખરાબ થાય અલગ, કેમ કે ગોલ્ડ સ્મગલિંગ કરનારી વ્યક્તિની તસવીરો મીડિયામાં છવાઈ જાય છે. ભારતમાં ગોલ્ડ સ્મગલિંગની વાત નવી નથી. લગભગ પાંચ દશક પહેલાંની ફિલ્મોમાં પણ ગોલ્ડ સ્મગલિંગ બતાવવામાં આવતું હતું. તમે અમિતાભ બચ્ચનની ફિલ્મોમાં પણ એ જોયું હશે. ડોનના ઘરે સોનાના બિસ્કિટ ભરેલા બોક્સીસ આવતા હતા, પોલીસ એનો પીછો કરતી હતી. આવા દ્રશ્યો જૂની પેઢીએ જોયા હશે. એ સમયે ગોલ્ડ સ્મગલિંગ ઓફ સ્ક્રીન થતું હતું, એટલે જ એનો પડઘો ઓન સ્ક્રીન પર પડતો હતો. એ સમયના આવા જ ગોલ્ડ સ્મગલર્સમાં હાજી મસ્તાન સામેલ હતો. આમ તો તે એક અંડરવર્લ્ડ ડોન હતો. મુંબઈમાં સોનાનું સ્મગલિંગ કરનારાઓમાં હાજી મસ્તાનનું નામ મોટું હતું. રાન્યાના કારણે અભિનયની દુનિયામાં અને સોનાના સ્મગલિંગ વચ્ચેના કનેક્શનની અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. એટલે જ હાજીના બોલિવૂડ સાથેના કનેક્શનની પણ ચર્ચા કરવી જરૂરી છે.
આ ડોનના ફ્રેન્ડ લિસ્ટમાં સુપરસ્ટાર દિલીપ કુમાર પણ સામેલ હતા. અનેક જાહેર કાર્યક્રમોમાં બંને સાથે જોવા મળ્યા હતા. એટલું જ નહીં, હાજી મસ્તાનના રૂપિયાથી અનેક ફિલ્મો પણ બની હતી. હાજી મસ્તાન જેવા સ્મગલર્સ માટે ભારત છેક ઓગણીસો બાણું સુધી સ્વર્ગ હતું. તેમને મોકળું મેદાન મળતું હતું. અધિકારીઓ અને નેતાઓ સાથે તેમના સંબંધો હતા. હાજી મસ્તાન બાદ દાઉદ ઇબ્રાહિમ સૌથી મોટો સ્મગલર બન્યો. તે સોનું અને ઇલેક્ટ્રોનિક્સની વસ્તુઓનું સ્મગલિંગ કરતો હતો. તેના પણ બોલિવૂડની સાથેના કનેક્શન્સ અનેક વખત બહાર આવી ચૂક્યા છે. ગોલ્ડ સ્મગલિંગને રોકવા માટે ઓગણીસો બાણું ત્રાણુંના વર્ષના કેન્દ્રીય બજેટમાં એક જબરજસ્ત નિર્ણય લેવામાં આવ્યો હતો. એ સમયે મનમોહનસિંહ નાણામંત્રી હતા. તેમણે પોતાના બજેટ સ્પીચમાં જાહેર કર્યું કે કોઈ પણ ભારતીય પેસેન્જર વિદેશથી પોતાની સાથે પાંચ કિલો સોનું લાવી શકશે, જેના માટેની ડ્યુટી એ સમયે દસ ગ્રામ દીઠ ચારસો ને પચાસ રૂપિયા જાહેર કરવામાં આવી હતી. હવે લોકો માટે સોનું લાવવાની છૂટ હતી, એના માટે જ સ્મગલર્સને ફટકો પડ્યો હતો. આ જાહેરાત થઈ એના પહેલાં ભારતીયો સોનું વિદેશથી ઇમ્પોર્ટ નહોતા કરી શકતા, જેના કારણે જ સ્મગલિંગ થવા લાગ્યું હતું. એના લીધે જ હાજી મસ્તાન, દાઉદ ઇબ્રાહિમ, અરુણ ગવડી અને કરીમ લાલા જેવા અંડરવર્લ્ડ ડોને સોનાના સ્મગલિંગથી પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું હતું. વિદેશોમાં સામાન્ય રીતે ડ્રગ્સ અને હથિયારોના સ્મગલિંગથી ડોન ઊભા થયા. આપણે ત્યાં સોનાના સ્મગલિંગથી ડોન ઊભા થયા. જોકે મનમોહનસિંહે એક જાહેરાત કરતા જ સોનાના સ્મગલર્સની કહાનીનો અંત આવવા લાગ્યો હતો. જોકે એના પહેલાં એક તરફ સ્મગલિંગનું સોનું મોટા પાયે ભારતમાં આવતું હતું, જોકે બીજી તરફ એના લીધે નિર્દોષ લોકો પણ પરેશાન થતા હતા. એ સમયે ભારતીય મહિલાઓ ખૂબ ઘરેણાં પહેરતી હતી. વિદેશમાં જતી વખતે અને આવતી વખતે આવા લોકોને ખૂબ જ મુશ્કેલી થતી હતી. સોનું પહેરનારી દરેક વ્યક્તિને અપરાધીની જેમ જોવામાં આવતી હતી. તેમના માલસામાનની સારી રીતે તપાસ કરવામાં આવતી હતી. એટલે ભારત સરકાર હંમેશા મુસાફરોને શંકાની નજરે જોતી હતી. જો કે સ્મગલર્સને છૂટો દોર હતો. ધીરે ધીરે આ સ્થિતિમાં ફેરફાર થયો. ડૉક્ટર મનમોહનસિંહની સરકારને લાગ્યું કે લોકો સોનામાં ભરપૂર રૂપિયા રોકી રહ્યા છે, એના બદલે બેંકો કે સ્ટોક્સમાં રોકાણ કરવામાં આવે તો એ રૂપિયા માર્કેટમાં ફરતા થાય, એનાથી રોજગારી પણ ઊભી થઈ શકે. જો કે બે હજાર બારમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. એ સમયે પ્રણવ મુખર્જી નાણામંત્રી હતા. તેમણે સોના પર કસ્ટમ ડ્યુટી વધારી. એ સમયે આખા ભારતના જ્વેલર્સ એનો વિરોધ કરવા લાગ્યા હતા, પરંતુ પ્રણવ ટસના મસ નહોતા થયા. એ પછી કસ્ટમ ડ્યુટીમાં વધારો થતો જ ગયો. હંમેશા આર્થિક અનિશ્ચિતતાના કારણે લોકો સોના તરફ જ વળે છે. સોનાના સ્મગલિંગ અને હવાલા વચ્ચે સીધો સંબંધ છે. આ કનેક્શન વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. યુએઈ સહિત અનેક દેશોમાંથી સ્મગલિંગ કરીને સોનું ભારતમાં લાવવામાં આવી રહ્યું છે. હવે સવાલ થાય કે સ્મગલિંગ કરીને સોનું કેમ લાવવામાં આવી રહ્યું છે? એનું કારણ એ છે કે કેટલાક દેશોની સરકાર સોના પર ટેક્સ નથી લેતી, જેના કારણે ત્યાં એની કિંમતો ઓછી હોય છે. ભારતની વાત કરીએ તો અહીં સોના પર ખૂબ જ વધારે ટેક્સ છે, જેના કારણે સોનાની કિંમત વધારે થઈ જાય છે. ભારતમાં ગોલ્ડ પર જેટલો વધારે ટેક્સ લાદવામાં આવ્યો હોય, સ્મગલર્સને એટલી જ વધારે મજા આવે, કેમ કે એનાથી સોનાના સ્મગલિંગમાં વધારો ફાયદો થાય છે. હવે આ સ્મગલિંગનો સીધો સંબંધ હવાલાની સાથે છે. સ્મગલિંગ માટે ખૂબ જ મોટા પ્રમાણમાં સોનું ખરીદવામાં આવે ત્યારે હવાલા મારફત પેમેન્ટ કરવામાં આવે છે, એટલે સોનાના સ્મગલિંગના કારણે હવાલા બિઝનેસ પણ ફૂલ્યો ફાલો જાય છે. ગોલ્ડ સ્મગલિંગની સાથે જ હવાલાના કારણે જ દાઉદ ઇબ્રાહિમ જેવા અંડરવર્લ્ડ ડોન ખૂબ જ વધારે ધનવાન બન્યા. તમે સમાચારોમાં હવાલા વિશે સાંભળતા હશો. હવાલામાં આખી સિસ્ટમ એવી રીતે કામ કરે છે કે એક જણ નાણાં મોકલે અને બીજાને મળી જાય. તેમની વચ્ચે બંને બાજુ કમસે કમ બે મધ્યસ્થી હોય. હવાલા મારફત દુનિયાભરમાં એક ખૂણેથી બીજા ખૂણે કરોડો રૂપિયાની હેરફેર કરી શકાય છે. દુનિયામાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ગેરકાયદે નાણાકીય હેરફેર કરવાનું નામ એટલે હવાલા, જેમાં સૌથી મોટી ભૂમિકા વચેટિયા એટલે કે એજન્ટની હોય છે. આ વચેટિયા લાખોની હેરફેર કરતા હોય છે, પણ ક્યારેય કોઈ હિસાબ નોંધાય જ નહીં, જેના કારણે હવાલાનો કારોબાર કેટલો ચાલે છે એનો ખ્યાલ જ ના આવે. સોનાના સ્મગલર સહિતના અપરાધીઓ હવાલા નેટવર્કનો ફાયદો ઉઠાવતા રહે છે. હવે ફરી કન્નડ અભિનેત્રી રાન્યા રાવની વાત કરીશું. રાન્યા ગોલ્ડ સ્મગલિંગમાં પકડાઈ છે, જેના પછી તેના સાવકા પિતા કે રામચંદ્ર રાવનું રિએક્શન પણ સામે આવ્યું. અમે તમને કહ્યું હતું કે તેઓ ડીજીપી છે. તેમણે કહ્યું હતું કે મારા કરિયરમાં એક પણ બ્લેક સ્પોટ નથી, એટલે કે કલંક નથી. હવે હકીકત શું છે એ અમે તમને કહીશું. બે હજાર ચૌદમાં રામચંદ્ર રાવ મૈસૂર રેન્જના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ હતા. એ સમયે હવાલા કૌભાંડમાં તેમનું નામ આવ્યું, એટલે કે પુત્રી ગોલ્ડ સ્મગલિંગમાં જ્યારે હવાલામાં પિતાનું નામ આવ્યું. ગોલ્ડ સ્મગલિંગ અને હવાલા વચ્ચે પહેલાથી જ નાતો રહ્યો છે. ભૂતકાળમાં સોનાના સ્મગલિંગ, હવાલા નેટવર્ક અને રાજકારણી નેટવર્ક કેવી રીતે ચાલતું હતું એની વાત કરીશું. માની લઈએ કે કોઈ રાજકારણીએ કોઈ બિઝનેસમેનને ફાયદો કરાવ્યો.
જો કે આ ઉદ્યોગપતિ એના બદલામાં રાજકારણીને સીધી રીતે પચાસ કરોડ આપે તો તેઓ બંને પકડાઈ શકે છે, એટલે બંને પ્રોબ્લેમ્સમાં મુકાઈ શકે છે. એટલે આ ઉદ્યોગપતિ ગોલ્ડ સ્મગલિંગ અને હવાલા નેટવર્કમાં સામેલ ગેંગને પચાસ કરોડ આપે. પેમેન્ટ માટેની પ્રક્રિયા વિદેશોમાં જ કરવામાં આવે. આખરે આ ગેંગ પચાસ કરોડની કિંમતનું સોનું આ રાજકારણીને પહોંચાડે. આ ગેંગ વિદેશોમાંથી સોનું ખરીદતી વખતે ભારતમાંથી સીધી રીતે કોઈ પણ જાતનું બેન્કિંગ ટ્રાન્ઝેક્શન નથી કરતી. આ રીતે સોનાની સાથે ફોરેન કરન્સી સ્મગલિંગ પણ કરવામાં આવે છે. ભારતમાં શરૂઆતમાં યુએઈ જેવા દેશોમાંથી સ્મગલિંગ થતું હતું. જોકે છેલ્લા કેટલાક વર્ષોમાં મ્યાનમારમાંથી સોનાના સ્મગલિંગ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભારત સરકાર આવા પ્રયાસોને નિષ્ફળ બનાવવા માટે મિશન મોડ પર કામ કરે છે. ચીન, બેંકોક અને સિંગાપોરમાંથી મોટા પાયે સોનું સૌથી પહેલા મ્યાનમારમાં લઈ આવવામાં આવે છે. અહીંથી સોનું પૂર્વોત્તર રાજ્યોમાં થઈને ભારતમાં ઘુસાડવા માટે પ્રયાસો કરાઈ રહ્યા છે. ભૂતકાળમાં હાજી મસ્તાન અને દાઉદ વિલન હતા, જ્યારે અત્યારે ચીન વિલન છે. અમે તમને જણાવ્યું કે મ્યાનમાર થઈને સોનું ભારતમાં ઘુસાડવામાં આવી રહ્યું છે. ચીન ભારતમાં સોનું ઘુસાડતું હોય તો સ્વાભાવિક રીતે સવાલ થાય કે આ સોનું કોની પાસે પહોંચે છે? આ સોનાનો સીધો સંબંધ ઉગ્રવાદી સંગઠનોની સાથે છે. આ સોનું આ સંગઠનોની પાસે પહોંચે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં પૂર્વોત્તરમાં મોટા પાયે સોનું પકડાયું છે. તમે મની કંટ્રોલની વેબસાઇટ પર રજૂ થયેલા ન્યૂઝ જોઈ રહ્યા છો, જેમાં લખવામાં આવ્યું છે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં સ્મગલિંગનું ચાર હજાર આઠસો ને ઓગણસિત્તેર કિલો સોનું પકડાયું છે. સાથે એ પણ લખવામાં આવ્યું છે કે સ્મગલિંગનો મેજર રૂટ મ્યાનમાર બોર્ડર છે. સ્મગલર્સ મણિપુરમાં તમુ મોરે, જ્યારે મિઝોપોરમાં મિઝોરમમાં ગોખદવાર જેવા જગ્યાઓનો ઉપયોગ કરે છે. આ જગ્યાઓની ભૌગોલિક સ્થિતિ ખૂબ મુશ્કેલ છે, જેના કારણે અહીં પેટ્રોલિંગ કરવું પણ મુશ્કેલ હોય છે. સ્મગલર્સ એનો જ ફાયદો મેળવી રહ્યા છે. વળી આ લીગલ ટ્રેડિંગ રૂટ છે, સીધી રીતે સોનું લાવવામાં આવે તો પકડાઈ જવાના ચાન્સીસ રહે, એટલા માટે સ્મગલર્સ મશીનરી પાર્ટ્સમાં એને છુપાવીને લાવતા હોય છે. હદ તો એ વાતની છે કે સોનાના સ્મગલિંગ માટે સ્પેશિયલી વાહનોને મોડિફાઈડ કરવામાં આવે છે. મ્યાનમારમાંથી કુરિયરમાં સોનું મોકલવામાં આવ્યું હોવાનું પણ પકડાયું છે. ગોલ્ડ સ્મગલિંગને અટકાવવા માટે કેન્દ્ર સરકારે જુલાઈ બે હજાર ચોવીસમાં એક નિર્ણય કર્યો હતો. સરકારે સોના પરની કસ્ટમ ડ્યુટી પંદર ટકાથી ઘટાડીને છ ટકા કરી દીધી. સરકારે ધાર્યું હતું એવું જ થયું. Central Board of Indirect Taxes and કસ્ટમ્સના chairman Sanjay Kumar અગ્રવાલે કહ્યું હતું કે સરકારે ડ્યુટી ઘટાડ્યા બાદ ગોલ્ડ સ્મગલિંગનું પ્રમાણ ખાસું એવું ઘટી ગયું છે.
ગોલ્ડ સ્મગલિંગ માટે અત્યારે ક્રિએટિવ ઉપાયો અજમાવવામાં આવે છે. જેમ કે થોડાક દિવસ પહેલાં જ દિલ્હી એરપોર્ટ પર કસ્ટમ વિભાગે જેદ્દાથી આવેલા એક પેસેન્જરને પકડ્યો હતો. આ પેસેન્જરની બેગની તપાસ કરવામાં આવી, એમાંથી ખજૂર નીકળી હતી. જો કે આ કંઈ સામાન્ય ખજૂર નહોતી, એની અંદર ઠળિયાની જગ્યાએ સોનું છુપાવવામાં આવ્યું હતું. બે હજાર પચીસની શરૂઆતમાં દિલ્હીના ઇન્ટરનેશનલ ગાન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક કપલ પકડાયું હતું. આ કપલની પાસેથી એક પોઈન્ટ નવ કિલો સોનું પકડાયું હતું. તેમણે પણ ક્રિએટિવ રીત અપનાવી હતી. તેમણે તારોમાં સોનું છુપાવ્યું હતું. આ તારોને સિલ્વર કલર કરવામાં આવ્યો હતો. સ્મગલર્સ પોતાના સ્મગલિંગની રીત વારંવાર બદલતા રહે છે, જેના કારણે કસ્ટમ ડિપાર્ટમેન્ટે ખૂબ જ એલર્ટ રહેવું પડે છે. ગયા વર્ષે અમદાવાદ અને સુરતના એરપોર્ટ પરથી માત્ર ડીઆરઆઈ દ્વારા જ ત્રાણું કિલો સોનું જપ્ત કરવામાં આવ્યું, જેની કિંમત છાસઠ કરોડ રૂપિયા છે. આવા એક કેસમાં સ્મગલર્સે એર કોમ્પ્રેસરની અંદર સોનું છુપાવ્યું હતું. આ એર કોમ્પ્રેસરના પિસ્ટનની અંદરની જગ્યામાં સોનાની પેસ્ટ ભરવામાં આવી હતી. બે પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાની કિંમતનું સોનું રિકવર કરવામાં આવ્યું હતું. મે બે હજાર ચોવીસમાં અમદાવાદમાં તમિલનાડુની એક ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેમાં કેરિયર્સને સોનાની પેસ્ટથી લાઇનિંગ કરેલા કપડાં પહેરાવવામાં આવ્યા હતા. કસ્ટમ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અત્યારે શંકાસ્પદ પેસેન્જર પર સતત નજર રાખે છે. સહેજ પણ શંકાસ્પદ લાગે તો આવા પેસેન્જર્સની તપાસ કરવામાં આવે. એર ઇન્ટેલિજન્સ યુનિટના અધિકારીઓ પણ પેસેન્જર્સના પ્રોફાઇલની તપાસ કરતા રહે છે. આખરે એની માહિતી કસ્ટમ ડિપાર્ટમેન્ટને મોકલવામાં આવે. પેસેન્જર્સ કેટલી ફોરેન ટ્રીપ કરી એનો રેકોર્ડ રાખવામાં આવે છે. સ્મગલિંગનું પ્રમાણ વધ્યું છે એટલે જ એરપોર્ટ પર બગેજ બેગેજ સ્ક્રીનિંગ મશીન્સ મૂકવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર સોનાના સ્મગલિંગને રોકવા માટે સતત પ્રયાસ કરી રહી છે. હવે અમે ગુજરાતમાં ડ્રાઇવિંગ માટેના આ એક નિયમ વિશે પણ વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.